શ્રી બાજખેડાવાળ લઘુરુદ્ર પ્રાયોજક સમિતિ ઉમરેઠ આયોજિત 46મો હોમાત્મક સમૂહ લઘુરુદ્ર અને ગણેશ યજ્ઞ. મુખ્ય સમાચારમાં વાત કરીએ તો સંવત શ્રાવણ વદ ચૌદસને રવિવાર તારીખ 1 સપ્ટેમ્બરના રોજ સવારે 8થી સાંજે 5 કલાક સુધી પૌરાણિક પ્રસિદ્ધ શ્રી મલ્લિકાર્જુન મહાદેવના સાનિધ્યમાં 46મો હોમાત્મક સમૂહ સંકલ્પ સિદ્ધ લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું. ઉપરાંત તારીખ 15 સપ્ટેમ્બરના રોજ હોમાત્મક ગણેશ યજ્ઞ રાખેલ હતું. ઉમરેઠમાં મોટી સંખ્યામાં સમાજનક વ્યક્તિઓ વચ્ચે બાજખેડાવાડ હોલ, ગુરુદત્તાત્રેય મંદિર, પોળબજાર ખાતે સમાજને એક કરવાના ધ્યેય સાથે ધાર્મિક ક્રિયા સંપન્ન થવા પામી.
બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વાહા. ઓમ ગણાદિ પૂર્વચાર્ય વર્ણાદિષ્ટતંતર દ્વાર પ્રતર અર્ધેન્દુરુતમ તારેણ રુદ્રમ એતत् મનુરૂપમ કારરૂપમ કારમધ્યમરૂપમ અનુસ્વારજાંતરૂપમ બિંદુરુદ્રરૂપમ નાદસંતાનમ સુખદાસંતિ શૈષાઃ ગણેશ વિદ્યા ગણપતિ છંદ ગણપતિ દેવતા. ઓમ ગણ ગણપતિ.
ઓમ તમ જગત સર્વમ જગતિષ્ઠતિ સર્વમ જગદલમસતિ સર્વમ જગતે ભૂમિરાપનચત્વારી સ્વાહા.
ઓમ શાસ્ત્રસ્વાહા. ઓમ
એવં ગાયત્રી નિત્યં જયો પરાસ્વાહા. ઓમ નમો ગણપતે નમો ગણપતે નમઃ પ્રમદપતે નમસ્તે લંબોદરાય એકદંતાય વિઘ્નાશિને શિવસુતાય શિવદમૃતે નમઃ સ્વાહા.
40 વર્ષ પહેલા આની સ્થાપના થયેલી. સ્થાપના દિનેશભાઈ મણિશંકર શુકલે કરેલી. એની સાથે અમે બધા તથા સ્વર્ગસ્થ મહેશભાઈ, સર્વ શશિકાંતભાઈ પંડ્યા, બીજા યુવા કાર્યકર ભાઈઓ અજીતભાઈ દવે વગેરે હાજર રહ્યા. આ મંડળના મુખ્ય ગુરુદેવ ઇન્દુપ્રસાદ ભોગીલાલ દવે હતા. એ અત્યારે હાલમાં નથી, એમના દીકરા છે આચાર્ય પદે. સાથે મંડળે પણ મને નિમ્યો, પણ આપણે નિસ્વાર્થ ભેગા. આની અંદર આ મંડળ છેલ્લા 46 વર્ષથી ધાર્મિક કાર્યક્રમ નહીં નફા નહીં નુકસાનના ધોરણે કરે. લઘુરુદ્ર અને ગણેશ યાગ કરે. 2-3 વર્ષ થાય એટલે જમીનનો પ્રોગ્રામ કરે. એ મોટા પ્રોગ્રામમાં કંઈ કંઈ કોઈ મોટી રકમ વધી હોય તો એક કંઈક સદુપયોગ કરીએ. જેવા કે અહીંયા આપણે એક પહારો નહોતો ભોળાનાથ મહાદેવમાં, ત્યાં મોટા મંડળને પૈસા આપી એમના સહયોગથી ત્યાં એક હોલ કર્યો.
વરસ અમુક થાય, કંઈક પૈસા ભેગા થાય, નાના બાળકોને ગુવારો કરે ત્યારે છોકરીઓને ખાવું અર્પણ કર્યું. બીજા પ્રોગ્રામમાં પૈસા વધ્યા તો ઉમરેઠમાં રહેતા જ્ઞાતિજનોનું અવસાન થાય તો એમને આપણે એ અંત્યેષ્ટિ ક્રિયા માટે પૈસા અર્પણ કર્યા અને સમૂહ જનોઈ વગેરે વારંવાર કરીએ છીએ. દરેક જણ સહજ સહકાર આપે છે. એમાં અશ્વિનભાઈ શેલતનો મુખ્ય ફાળો દરેક યજ્ઞ અને મોટા પ્રસંગમાં રહેલો છે. સાથે આ મંડળ અત્યાર લગીન જે ચાલી રહ્યું છે એમાં દંડનાયકભાઈ એમની અમદાવાદની દસેક જણનું ગ્રુપ તથા ભરતભાઈ છે, શશિકાંત પંડ્યાનું ઘર છે, સુધીરભાઈ ભટ્ટ છે, આ બેઠા છે, એ બરોડા રહે છે, એ બરોડા રહીને કાર્યનો સહકાર આપે. આ બધાના ગ્રુપથી આ મંડળ ચાલી રહ્યું છે. દરેક જણ આવી ભગવાનની ભક્તિ કરી આનંદ માણી અને પોતાના ઘરે જાય છે. સિદ્ધિ વિનાયક દેવની જય.